નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બારના ટકોરે વાત કરવી છે કેવા મુદ્દાની કે જે હવે ધીમે ધીમે ગંભીર થતો જઈ રહ્યો છે, કારણ કે કોરોનાનું કમબેક જે નવા સ્વરૂપમાં થયું છે તે ખરેખર ચિંતા ઉપજાવનારું છે. કારણ કે ધીમી ગતિનો પેક પસારો અને તેના પછીનો આફ્ટર ઇફેક્ટ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ અને અત્યારે તેવી પરિસ્થિતિ ચીનની છે. કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી રહ્યો છે અને ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટના પગલે મરનારાઓની સંખ્યા એટલી છે કે સ્મશાન ગૃહો 24 કલાક ચાલી રહ્યા છે. ત્યારે અહીંયા ચીન જેવી સ્થિતિ ન સર્જાય તેના માટે તંત્ર કેટલું તૈયાર છે તે સૌથી મોટો સવાલ છે. આજે વાત કરીએ કોરોના એલર્ટની. તો આજે નવો વેરિયન્ટ કોરોનાનું કમબેક થયું છે તેના કારણે અત્યારની શું સ્થિતિ છે, કેટલા લોકો મરી રહ્યા છે અને આ પરિસ્થિતિની વચ્ચે તંત્ર કેટલું એલર્ટ છે તેના ઉપર આજે ચર્ચા કરવાની છે. મહત્વની અપડેટ જે સામે આવી રહી છે તેના ઉપર એક વખત નજર કરીશું. ચીનમાં કોરોનાના તાંડવ વચ્ચે ભારતમાં પણ કોરોનાના વધતા જતા કેસ કે જે ખરેખર ચિંતા ઉપજાવનારા છે. ચીનની અંદર એ પરિસ્થિતિ સર્જાઈ કે સ્મશાન ગૃહો 24 કલાક ચાલે છે. ભારતમાં કોરોનાના 4000થી વધુ એક્ટિવ કેસ સામે આવ્યા છે. ચીન જેવી સ્થિતિ ન સર્જાય તે માટે તંત્ર તૈયાર છે એ વાતનો ઉલ્લેખ તંત્ર કરી રહ્યું છે. મુદ્દો એ છે કે હોસ્પિટલમાં અપાયેલા વેન્ટિલેટરની સર્વિસ કરાઈ છે કે પછી તે ધૂળ ખાઈ રહ્યા છે, આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. નાતાલથી 31 ડિસેમ્બરની ઉજવણીના માહોલ વચ્ચે કોરોના વકરવાની દહેશત જોવા મળી રહી છે. ચીનમાં કોરોનાના તાંડવની વચ્ચે ભારતમાં પણ વધતા જતા કોરોનાના કેસ ખરેખર ચિંતા ઉપજાવનારા છે. 25 ડિસેમ્બર અને તેમાં પણ વર્ષનો અંત 31 ડિસેમ્બર સુધી અલગ અલગ જગ્યાએ ઘણા બધા પ્રોગ્રામ્સ હોય, તેની અંદર મોટી સંખ્યામાં લોકો પહોંચતા હોય છે, ઘણી બધી ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવતું હોય છે અને જ્યારે યર એન્ડિંગ હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો બહાર પણ જતા હોય છે. આ પરિસ્થિતિની વચ્ચે મુદ્દો એ છે કે હોસ્પિટલની અંદર જે વેન્ટિલેટરો છે, શું તે વેન્ટિલેટરની સર્વિસ કરાય છે કે પછી ભૂતકાળમાં આપણે જોઈ ચૂક્યા છે કે સોલા સિવિલ હોસ્પિટલ હોય તેની અંદર એ વેન્ટિલેટરો ધૂળ ખાતી અવસ્થામાં આપણી સમક્ષ આવ્યા હતા. શું આ જ પરિસ્થિતિની અંદર વેન્ટિલેટર છે? આ પણ એક સવાલ છે. કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને બ્રિટન, ચીન, અમેરિકામાં નવા વેરિયન્ટના લીધે વધારે તકલીફ છે. ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટના પગલે મોટા પાયા પર લોકોના મૃત્યુ થઈ રહ્યા છે તેવા અહેવાલ મળ્યા છે. મરનારાઓની સંખ્યા એટલી છે કે સ્મશાન ગૃહો 24 કલાક ચાલી રહ્યા છે. સ્થાનિક અખબારમાં આ વિગત અપાઈ છે અને આ મોત માટે જવાબદાર JN variant છે. ચીનના હેનાન પ્રાંતમાં એક વ્યક્તિએ દાવો કર્યો કે સરકારી સ્મશાન ગૃહો અટક્યા વગર 24 કલાક ચાલી રહ્યા છે. આ વ્યક્તિનું કહેવું છે કે ફ્યુનરલ હોમમાં કુલ 8 સ્મશાન ગૃહ છે અને બધામાં 24 કલાક ચિત્તા સળગી રહી છે. સરકારી સ્મશાન ગૃહો લોકોની જરૂરિયાત પૂરી કરી શકતા ન હોવાથી છેલ્લા 3 વર્ષોમાં પ્રાઇવેટ સ્મશાન ગૃહ પણ ખુલ્યા છે અને આ કારોબાર ઝડપથી વૃદ્ધિ પામી રહ્યું છે. સ્થાનિક શબગૃહોની સંખ્યા સતત વધી રહી છે. આમ છતાં પણ મૃતદેહો એટલા મોટા પાયા પર આવી રહ્યા છે કે તેને અગ્નિદાહ આપવા માટે રાહ જોવી પડી રહી છે. ચીનની સ્થિતિ આપણે જો એક તરફ ગુજરાતમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, બીજી તરફ ક્યાંક તંત્રની બેદરકારી પણ સામે આવી છે. નવા વેરિયન્ટના ખતરા વચ્ચે 15 જિલ્લામાં 171 વેન્ટિલેટર એવા છે કે જે ધૂળ ખાતા જોવા મળ્યા છે. રાજ્યના 15 જિલ્લામાં 1749 વેન્ટિલેટર છે, 1533 વપરાશ લાયક છે અને 171 ધૂળ ખાઈ રહ્યા છે. 45નું તો ટેસ્ટિંગ જ બાકી છે. નવસારીમાં 128 વેન્ટિલેટર 69 ધૂળ ખાઈ રહ્યા છે. બોટાદમાં 66 વેન્ટિલેટર પર ધૂળ જામી ગઈ છે, જ્યારે દાહોદમાં 32માંથી ફક્ત 5 વેન્ટિલેટર કાર્યરત છે. તો મુદ્દો એ છે કે આખરે જે વેન્ટિલેટરની સંખ્યા આપને દર્શાવીને એ વેન્ટિલેટરો એટલી બધી અવસ્થાની અંદર પણ જો વેન્ટિલેટરની સંખ્યા વધારે હોય, પરંતુ ખરેખર આ વેન્ટિલેટર જે તે સમયે જ્યારે દર્દી હોસ્પિટલમાં પહોંચે ત્યારે તેના માટે તે ઉપયોગી સાબિત થશે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. ત્યારે આની ઉપર ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આખરે તંત્ર જે વેન્ટિલેટરની વાતો કરે છે કે હોસ્પિટલની અંદર વેન્ટિલેટર છે, શું ખરેખર તે વેન્ટિલેટર કાર્યરત છે કે નહીં તે પણ જોવાની જરૂર છે. શું હોસ્પિટલમાં અપાયેલા વેન્ટિલેટર કાર્યરત છે કે કેમ, તે એક સૌથી મોટો પ્રશ્ન. શું કોરોનાને લઈને હોસ્પિટલની સ્થિતિ જાણવા માટે મોકડ્રીલની જરૂર નથી? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. વધતા કેસ છતાં લોકોની નિષ્ક્રિયતા ક્યાંક ભારે તો નહીં પડે, આ પણ એક સવાલ ઉઠે છે. શું ફરી ચીન જેવી કોરોનાની કટોકટી સર્જાય તો આપણે કેટલા તૈયાર છીએ? શું બધું જ તંત્રની તૈયારી છે? શું બધું જ આયોજન છે ખરું? અને જો કેન્દ્ર પોતાની ગાઈડલાઈનો જાહેર કરીને સંતોષ માની લેતી હોય તો એ પણ એક સવાલ છે કે આખરે જમીની સ્તર પર કેટલી વાસ્તવિકતા છે તે જોવું પણ જરૂરી છે. ત્યારે આજ અંગે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, જે રીતે ભૂતકાળની સ્થિતિ જોઈ હતી ચીનની અંદર, અત્યારે સ્થિતિ સર્જાઈ છે. જેએન વેરિયન્ટને કારણે સ્મશાનો 24 કલાક ચાલે છે. આ તરફ ગુજરાતની અંદર વાત કરી લઈએ, સુરતની અંદર કેવી પરિસ્થિતિ છે? જેટલા પણ હોસ્પિટલ્સ છે, વેન્ટિલેટરની શું પરિસ્થિતિ છે? ભલે સંખ્યા કહેતા હોય 130, 135ની, પરંતુ એમાંથી કાર્યરત કેટલા છે?
જી બિલકુલ માનસી, દેશભરમાં જે પ્રમાણે કોરોનાનું નવું વેરિયન્ટ JN.1 જોવા મળ્યું છે તેને લઈને સરકાર દ્વારા પણ છે તે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે અને ખાસ કરીને સુરતની વાત કરવામાં આવે તો તેમાં પણ સુરત નવી સિવિલ હોસ્પિટલ હોય કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલો હોય, તમામ હોસ્પિટલોમાં સંપૂર્ણ વ્યવસ્થા છે તે સજ્જ રાખવા માટેના સૂચનો કરવામાં આવ્યા હતા. જેના પગલે હાલ જ અઠવાડિયા અગાઉ છે તે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલ જે ઓક્સિજન ટેન્ક છે સહિત પીએસએ પ્લાન્ટ અને સુરત નવી સિવિલ હોસ્પિટલનો જે મેડિકલ સ્ટાફ અને પેરામેડિકલ સ્ટાફને સંપૂર્ણ સજ્જ કરી દેવામાં આવ્યો હતો અને ખાસ કરીને એક મોકડ્રીલ પણ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન તમામ જે વ્યવસ્થાઓ સુચારુ રૂપે પાર પડે તે માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ખાસ કરીને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જો કોરોનાનો નવો વેરિયન્ટ વકરે તો કઈ પરિસ્થિતિ ઉદ્ભવે અને આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે બેડ અને વોર્ડની વ્યવસ્થા જે છે તે જરૂરિયાત ઊભી થાય તેને ધ્યાનમાં રાખી જે સ્ટેમ સેલ બિલ્ડિંગ આવેલી છે કે જ્યાં 1000 જેટલા બેડની વ્યવસ્થા થઈ શકે તેવી વિશાળ જગ્યા છે ને આ હોસ્પિટલની અંદર પણ જે વ્યવસ્થાઓ છે તે હાલ કરી લેવામાં આવી છે. એન્ટીવાયરલ દવાઓનો સ્ટોક પણ હાલ પૂરતો કરી દેવામાં આવ્યો છે. તેવી જ રીતે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની વાત કરવામાં આવે તો અહીં પણ સંપૂર્ણ જે સ્ટાફ સહિતની જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. ભૂતકાળમાં જે પ્રકારે ઘટના કોરોનાના કારણે ઉદ્ભવી હતી અને તેના કારણે બેડની સાથી જરૂરિયાત સ્મીમેર હોસ્પિટલમાં પણ પડી હતી અને તેને જોતા જે પાર્કિંગ વાળી જે જગ્યા છે ત્યાં તાત્કાલિક ધોરણે હંગામી ધોરણે જે બેડ માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. એટલે આ તમામ જે તૈયારીઓ છે તે હાલ તંત્ર તરફથી કરી લેવામાં આવી છે. ભૂતકાળની અંદર જે 500 જેટલા વેન્ટિલેટરો ધૂળ ખાતા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં મળી આવ્યા હતા અને તેને લઈને તંત્રના માથે જે માછલા ધોવાયા હતા, સીધી ગાંધીનગરથી રેલો આવતા તંત્ર સજાગ થયું હતું અને તમામ વેન્ટિલેટરોને સાફ સફાઈ કરી અને પૂર્ણ કાર્યરત કરવામાં આવ્યા હતા. એટલે વેન્ટિલેટરની વ્યવસ્થા છે તે સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે સંપૂર્ણ સજ્જ છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર છે તે સજ્જ જોવા મળી રહ્યું છે. પરંતુ જો પરિસ્થિતિ એવી ન કરે નારાયણ કે પરિસ્થિતિ આવી ઉદ્ભવે તે પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રએ પૂરી પોતાની તૈયારી છે તે હાલ દર્શાવી છે.
ગત વખતે પરિસ્થિતિ સામે આવી હતી કે વેન્ટિલેટર અને ઓક્સિજનના કારણે કેટલાય લોકોના મૃત્યુ થઈ ગયા હતા. કેન્દ્રએ જે ગાઈડલાઈન જાહેર કરી છે, રાજ્ય સરકાર તેના પર અમલ કરી રહી છે, રાજ્ય સરકાર અમલ કરી રહી છે. હોસ્પિટલ તંત્રની અંદર શું શું કામગીરી થઈ રહી છે તે પણ એક સવાલ છે. જેટલા પણ વેન્ટિલેટર છે શું ખરેખર તે કાર્યરત છે કે કેમ? સાથે સાથે જેટલી પણ હોસ્પિટલો છે તેની અંદર બેડની સુવિધા ઉપલબ્ધ કરાવીને જ્યારે દર્દી આવે ત્યારે શું ખરેખર તેને બધી જ સારવાર મળી રહેશે ખરી, તે પણ એક સવાલ છે રાકેશ.
જી બિલકુલ માનસી, આપને જણાવ્યું તેમ કે હાલ જ અઠવાડિયા અગાઉ છે તે સરકાર તરફથી મળેલા પરિપત્રને લઈને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે આ મોકડ્રીલ યોજવામાં આવી હતી અને મોકડ્રીલની અંદર તમામે તમામ પ્રકારની વ્યવસ્થાઓ હાલ સજ્જ છે કે નહીં, ઓક્સિજન ટેન્ક કાર્યરત છે કે નહીં, પીએસએ પ્લાન્ટ કાર્યરત છે કે નહીં, આ તમામ બાબતોને ગંભીરતાપૂર્વક લેવામાં આવી હતી અને જે છે તે એક મોકડ્રીલની અંદર આ પ્લાન્ટોને કાર્યરત કરી અને એક જે છે ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું, જે ડેમોન્સ્ટ્રેશનની અંદર તમામ જે સાધનો છે તે કાર્યરત જોવા મળ્યા હતા. પરંતુ સવાલ એ જ અહીં ઉપસ્થિત થશે કે જો પરિસ્થિતિ ન કરે નારાયણ ઉદ્ભવે તો આવી પરિસ્થિતિના સમયે જે તંત્ર તરફથી કરવામાં આવેલી તૈયારી ફળરૂપે સાબિત થશે કે કેમ, તે એક સવાલ રહ્યો. જી.
બિલકુલ રાકેશ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સુરતથી અમારા સંવાદદાતાએ ત્યાંની સ્થિતિનો તાગ આપના સુધી પહોંચાડ્યો કે જે હોસ્પિટલ છે તેની અંદર કેન્દ્રએ જે ગાઈડલાઈન આપી, રાજ્ય સરકાર દ્વારા તે ગાઈડલાઈનનો અત્યારે અમલ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે મોકડ્રીલ યોજાઈ હતી તે મોકડ્રીલની અંદર તો બધું જ સમૂહસૂત્ર રહ્યું તે વાતનો પણ ઉલ્લેખ અમારા સંવાદદાતા રાકેશે કર્યો હતો. પણ હવે મુદ્દો તે છે કે આ જ પરિસ્થિતિ રહી અને ખરેખર જ્યારે પણ મોટી સંખ્યામાં લોકોને આ ચેપ લાગશે તો તેની પાછળની પછી તંત્રની જવાબદારી શું છે? દેશમાં કોરોનાના કેસમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. દેશમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 4170 છે. કોરોનાના નવા વેરિયન્ટ JN1ના સૌથી વધુ કેસ કર્ણાટકની અંદર છે. કર્ણાટકમાં JN1 વેરિયન્ટના 35 કેસ, ગોવામાં નવા વેરિયન્ટના 34 કેસ, મહારાષ્ટ્રમાં 9 અને કેરળમાં 6 કેસ છે. આ ઉપરાંત તમિલનાડુમાં નવા વેરિયન્ટના 4 અને તેલંગાણામાં 2 કેસ નોંધાયા છે. કર્ણાટકની વાત કરી લઈએ તો કર્ણાટકમાં 35 કેસ નોંધાયા છે. વકરતો જતો નવો વેરિયન્ટ અને આ નવા વેરિયન્ટના 35 કેસ કર્ણાટકની અંદર. ગોવાની અંદર 34 કેસ નોંધાયા છે JN1ના, જ્યારે કે મહારાષ્ટ્રની અંદર 9 કેસ સામે આવ્યા છે. તો આજ અંગે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર વસંત પટેલ. વસંતભાઈ, સ્વાગત છે આપનું GSTVની અંદર. અગાઉ ભૂતકાળની અંદર પણ કોરોનાની પરિસ્થિતિની વચ્ચે આપણી સાથે ચર્ચા કરી હતી અને એ વખતે પણ કેવો ભયાવહ માહોલ હતો તે વિશે પણ આપે વિગતવાર માહિતી દર્શકો સુધી પહોંચાડી હતી. આ વખતે ફરી એક વખત આ JN1 જે વેરિયન્ટ આવ્યું છે તેને લઈને આપનું સૌથી પહેલા શું કહેવું છે? કેટલું ખતરનાક, કેટલું ઘાતક?
JN1 variant છે એ બેઝિકલી ઓમિક્રોન વેરિયન્ટ હતું, એનું સબ વેરિયન્ટ થયેલું છે. તે જ્યારે એક વેરિયન્ટનું સબ વેરિયન્ટ આવતું હોય અને મ્યુટેશન સતત થતું હોય ત્યારે મોટા ભાગે કોઈ પણ વાયરસ હોય એ નબળો પડતો હોય છે. એટલે અત્યારે હાલ જે JN1 variant છે એના જે પ્રાથમિક આપણી પાસે જે પણ સ્ટડીઝ છે એમાં એ એટલું બધું ઘાતક નથી. સૌથી ઘાતક વેરિયન્ટ જે ડેલ્ટા આવી ગયો જે સેકન્ડ વેવમાં આપણે ઇન્ડિયામાં, એમાં આપણે ખૂબ નુકસાન ભારત દેશે ભોગવ્યું છે. અને પછી ઓમિક્રોન આવ્યો અને આ ઓમિક્રોનનું જ સબ વેરિયન્ટ છે, એટલે એટલો બધો ઘાતક નથી, નંબર વન. નંબર ટુ કે આ જે વેરિયન્ટ છે એ અત્યારે જે સિઝનલ ફ્લૂ હોય છે ફ્લૂમાં આપણે પેલા સ્વાઇન ફ્લૂ હતો, પછી વચ્ચે ડેન્ગ્યુ આવી ગયો. એટલે આ જેમ સ્વાઇન આવ્યો ત્યારે પણ આપણે ખૂબ ચિંતામાં હતા, દોડાદોડી કરતા હતા, બધા દર્દી સિરિયસ થઈ જતા હતા, ડેન્ગ્યુમાં પણ દર્દીઓ સિરિયસ થતા હતા. પરંતુ વર્ષો જેમ જેમ વીતતા જાય તેમ વાયરસનું મ્યુટેશન થતું જાય ને વાયરસ નબળો પડતો જાય, એ રીતે વાયરસ નબળા પડવાની પ્રક્રિયાઓ તરફ આગળ વધી રહ્યું હોય એવું અત્યારે મને ચોક્કસ લાગી રહ્યું છે. એટલે આ પ્રકારનું જે વેરિયન્ટ હોય પડશે નહીં. જે ડિમાન્ડ હોય છે જે ડેલ્ટામાંથી, એવી પેશન્ટની ઓક્સિજન ડિમાન્ડ આ કેસમાં અત્યારે બહુ ઓછી પડે છે અને દર્દીઓ રૂટીન જે એન્ટીવાયરલ અથવા તો સિમ્ટોમેટિક દવાથી પણ મોટાભાગના દર્દીઓ સારા થઈ જશે.
બિલકુલ. એઝ અ ડોક્ટર WHOએ પણ કહ્યું કે અહીંથી સાચવવાની જરૂર છે અને તેમાં પણ આપે કહ્યું કે ડેલ્ટાની અંદર જે મોજું આવ્યું હતું અને જે પરિસ્થિતિ સર્જાઈ હતી, શું આ વખતે આ જે JN.1 છે તેની અંદર આપે કહ્યું કે એક ફ્લૂ છે, પરંતુ ચિંતાવાળી વાત કઈ કહી શકાય?
ચિંતાવાળી વાત એક જ છે, આમાં જે એની જે ફેલાવાની શક્યતાઓ, જે એની ઇન્ફેક્ટિવિટી રેટ છે, જે આપણે ચાઇનાના ન્યૂઝ જોઈ રહ્યા છીએ અત્યારે કે પુષ્કળ પ્રમાણમાં લોકોના મૃત્યુ પણ થઈ રહ્યા છે અને સ્મશાનોમાં પણ લાઈન લાગેલી છે. એટલે ચાઇનાની આપણે વાત કરીએ તો ચાઇનાના સાચી માહિતી, સાચા ડેટા વિશ્વ સમક્ષ આવતા નથી. એટલે ત્યાં JN.1 variant જ છે કે બીજું કોઈ ડિઝીઝ છે કે કોવિડ જ છે, એ હજી ચાઇના એના તરફથી સાચી માહિતી સમગ્ર વિશ્વને ક્યારેય આપતું નથી હોતું. એટલે આપણે એ પણ જાણવું જરૂરી છે. પરંતુ આપણી જે ભારત સરકાર છે, આપણે આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા અને ICMR, આ બંનેની એવી ગાઈડલાઈન છે કે જેટલા પણ કેસ પોઝિટિવ આવે એ બધાનું જીનોમિક સિક્વન્સિંગ કરાવવાનું છે. એટલે જીનોમિક સિક્વન્સ થશે એટલે આપણી પાસે માહિતી ચોક્કસ રહેશે કે કયો વાયરસ મ્યુટેશન થયું છે કે JN.1 જ છે કે નવો કોઈ મ્યુટેટ થઈને નવો ડિટેક્ટ થઈ રહ્યો છે વાયરસ. તો એ જીનોમિક સિક્વન્સિંગ કરીશું એનાથી આપણને ચોક્કસ ફાયદો થઈ જશે અને આપણે કંઈ નવો ફેરફાર થતો હશે કોરોના વાયરસના વેરિયન્ટમાં તો પણ આપણા ત્યાં ડિટેક્ટ થઈ જશે અને એવા કેસની આપણે પ્રોપર સ્ટડીઝ કરીશું તો આપણે એની જે ઘાતકતા છે કે સામાન્ય છે કે નબળો છે એ પણ એના પરથી આપણને ખ્યાલ આવશે.
બિલકુલ. જે વેક્સિનની વાત કરી લે કે જે જે લોકોએ વેક્સિન લીધી છે તેમાં પણ ફર્સ્ટ ડોઝ, સેકન્ડ ડોઝ અને છેલ્લો બુસ્ટર ડોઝ, શું તે લોકોને ચિંતાની જરૂર નથી? શું તે લોકો આનાથી બચી શકે ખરા?
વેક્સિન જેણે લીધી છે ફર્સ્ટ, સેકન્ડ ને બુસ્ટર, એનાથી મારે આગળ એક વાત કરવી છે કે ભારત દેશમાં જે ફર્સ્ટ અને સેકન્ડ વેવ, જે ડેલ્ટા વેરિયન્ટ ને પછી ઓમિક્રોન આવ્યો, આ બે વેવ, સેકન્ડ થર્ડ વેવની વાત કરીએ ત્યારે મારી દ્રષ્ટિએ ભારત દેશમાં એક પણ વ્યક્તિ એવો બાકી નહીં હોય કે જેને કોરોના થયો ના હોય. કદાચ એને સિમ્ટમ ના આયા હોય એટલે એવું કન્સિડર કરતા હોય કે ભાઈ એમને કોરોના નથી થયો, પરંતુ આટલા હાઈલી ડેન્સ પોપ્યુલેશનમાં મારી દ્રષ્ટિએ લગભગ બધાને જ કોવિડ ઇન્ફેક્શન થઈ ગયું હશે અને એની જે હર્ડ ઇમ્યુનિટી આવી હશે એ આ વેક્સિન કરતા વધારે કામ કરશે. વેક્સિન તો કામ કરશે જ, પણ જે હર્ડ ઇમ્યુનિટી જે ડેવલપ થઈ હોય એ વધારે કામ કરતી હોય છે. એટલે આપણે જેમ જેમ અત્યારે જે કેસ આવે છે, પણ છેલ્લા એકાદ દોઢ વર્ષમાં આપણે જે કેસની સંખ્યા જોઈએ છીએ એ ખૂબ ઓછી હોય છે. સાથે સાથે એની સિવિયારિટી નથી. આપણે જે ઓક્સિજન માટે દોડાદોડી થઈ, ઓક્સિજન વગર લોકો મરી ગયા, ઘણાને હોસ્પિટલ સુધી પહોંચી ના શક્યા. જે આ પરિસ્થિતિ જે ડેલ્ટામાં થઈ હતી એવી પરિસ્થિતિ મારી દ્રષ્ટિએ આવનારા સમયમાં આપણે કદાચ જોવા નહીં મળે.
ઓકે, કોવિડ અને કોરોનાની આપણે વાત કરેલી તે સિવાય આ કોવિડ અને JN.1ની અંદર શું સામ્યતા કહી શકાય અને એ સિવાય શું એવું છે કે તેની અંદર સાચવવાની સૌથી વધારે જરૂર છે? શું તેના અને JN.1ના લક્ષણો એકદમ સામ્ય છે ખરા?
આ લક્ષણોમાં અત્યારે JN.1 જે છે વાયરસ, કોરોનાનું જે વેરિયન્ટ છે, એમાં સામાન્યતઃ શરદી, નાકમાંથી પાણી આવવું, ગળામાં દુખાવો, હાથ પગ દુખવા, અશક્તિ લાગવી, આ બધા જે કોમન ફ્લૂના જે સિમ્ટમ્સ છે, ક્યારેક વોમિટિંગ થવી, એબડોમિનલ ક્રેમ્પ્સ થવા, આ બધા જે સિમ્ટમ્સ છે એ જ છે. પરંતુ દર્દીઓએ કોઈને પણ આવા સિમ્ટમ્સ થાય, કોમન ફ્લૂ હોય તો લગભગ એ 2-3 દિવસમાં ઓલ ઓફ સડન એની જાતે મટી જતું હોય છે. જો 2 દિવસથી વધારે તમને કોઈ સિમ્ટમ્સ લાગે આવા, તો ચોક્કસથી તમારે ડોક્ટરને બતાવી યોગ્ય સારવાર કરાવી લેવી જરૂરી છે. અને ડોક્ટરને ક્યાંય એવું ડાઉટ લાગતું હોય કે ભાઈ આ અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન અત્યારે જે રૂટીન વાયરલ ચાલી રહ્યું છે એનાથી થોડું સિમ્ટોમેટિકલી કંઈ અલગ લાગે, કોવિડ ટેસ્ટ કરાવી લેવો પણ મારી દ્રષ્ટિએ ખૂબ જરૂરી છે. અને પોઝિટિવ આવે તો એનું સિક્વન્સિંગ માટે સરકારની જે લેબોરેટરીઝ છે, અર્બન હેલ્થ સેન્ટર કે એમાં પણ રિક્વેસ્ટ કરી અને એ પણ થઈ જતું હોય.
બિલકુલ. ડોક્ટર વસંત, એક પ્રશ્ન એ પણ થાય કે ચીનની અંદર જ્યારે આ પહેલા વાયરસ આવ્યો હતો તે પછી આપણે કોરોનાની ભયાવહ સ્થિતિમાંથી નીકળી ચૂક્યા છે. જે તે સમયે ભારતની અંદર પહેલા કોવિડ આવ્યો તે વખતે પણ કેરળ જ મુખ્ય કેન્દ્ર હતું. આ વખતે પણ કેરળ અને કર્ણાટક એટલે કે સાઉથની અંદર સૌથી વધારે આવા કેસીસ સામે આવી રહ્યા છે. તે પછી એક પછી એક લોકો વિદેશથી આવતા અને આ JN.1ના વેરિયન્ટ સામે આવ્યા. પરંતુ આ વસ્તુ ક્યારે રોકાશે? શું વેક્સિન અસર કરશે ખરી? શું વેક્સિનથી આ વસ્તુ રોકાશે ખરી?
હવે વેક્સિન કેવું છે, કોઈ પણ વેક્સિન હોય, આ પર્ટિક્યુલરલી ફ્લૂ માટેની વાત કરીએ, corona is a one kind of flu, એટલે આની વેક્સિન જે પણ વેરિયન્ટ, છેલ્લું વેરિયન્ટ આવી ગયું હોય એ પ્રમાણે એ વેક્સિનનું મોડિફાઈ કરીને લેટેસ્ટ વર્ઝન વેક્સિનનું પણ અપડેટ કરી અને પછી જો એ વેક્સિન લેવામાં આવે તો એ વેક્સિન પ્રોટેક્ટ કરતી હોય છે. બાકી જે જૂના વેરિયન્ટના પ્રમાણે જે વેક્સિન ડેવલપ કરેલી હોય તો એ નવા વેરિયન્ટ સામે 50% જેટલી ઇફેક્ટિવ હોય. એટલે આ વેક્સિન તમે આજે બે ડોઝ લીધા છે, બુસ્ટર લીધો એટલે તમે આખી લાઈફ લોંગ તમે વેક્સિન નહીં લો તો ચાલશે, એવું વેક્સિનના કેસમાં નથી હોતું. આ this is one kind of flu, એટલે તમારે વેક્સિન આજે કોવિડ માટેની વાત કરીએ તો જે નવી વેક્સિન નવા વેરિયન્ટ મુજબ જે તે કન્ટ્રીના વેરિયન્ટ પ્રમાણેની નવી ડેવલપ કરેલી વેક્સિન તમારે દર વર્ષે સિઝન આવે, આજે શિયાળાની આપણી વાત કરીએ તો ત્યારે શોટ લેવો જરૂરી છે.
બિલકુલ. ડોક્ટર વસંત, આપ અમારી સાથે જોડાયા, દર્શકો સુધી ખૂબ મહત્વપૂર્ણ વિગતો પહોંચાડી તે બદલ આપનો આભાર. તો આખરે આજે JN.1 variant છે તેનાથી શું સાચવવાનું છે તે વિશે ડોક્ટરે કહ્યું અને સાથે સાથે એ વાત પણ છે કે જે વેક્સિન લઈ લીધી છે તે વેક્સિનથી હવે ફરી એક વખત આ JN.1 variant નહીં થાય તેવો ભ્રમમાં પણ ન રહેવું. જો એવા કંઈ લક્ષણો જણાય તો પહેલા જઈને કોવિડ ટેસ્ટ કરાવવો ખૂબ જ જરૂરી બની રહેશે. આ સાથે આગળ વધીશું, હાલ રોકાઈશું એક વિરામ.